તો banaskanthaથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં લાખણીના લાલપુરમાં રાજકારણીઓ એક મંચ ઉપર, લાખણીના લાલપુરમાં રાજકારણીઓ એક મંચ ઉપર, ત્યારે કોંગ્રેસ છોડી ભાજપમાં ગયેલ આગેવાનને આમંત્રણ. સાંસદે મહેશ દવેને કોંગ્રેસમાં આવવા આમંત્રણ આપ્યું, જ્યાં ગેનીબેન ઠાકોરે ખુલ્લા મંચ પરથી આમંત્રણ આપ્યું. ત્યારે મહેશ દવે લાખણી વિસ્તારમાં મજબૂત આગેવાન છે. 2017માં ભાજપ છોડીને કોંગ્રેસમાં આવ્યા હતા, જ્યાં 2023માં મહેશ દવે ભાજપમાં જોડાઈ ગયા હતા. ત્યારે ચૂંટણી પહેલા જ સાંસદે આમંત્રણ આપતા અનેક તર્ક વિતર્ક ઉભા થયા છે. તો મહત્વપૂર્ણ સમાચાર banaskanthaથી સામે આવી રહ્યા છે કે જ્યાં banaskanthaના લાખણીના લાલપુરમાં રાજકારણીઓ એક મંચ ઉપર જોવા મળ્યા, ત્યારે કોંગ્રેસ છોડી ભાજપમાં ગયેલા આગેવાનને આમંત્રણ આપવામાં આવ્યું કે જ્યાં સાંસદે મહેશ દવેને કોંગ્રેસમાં આવવા માટે આમંત્રણ આપ્યું છે. ત્યારે ગેનીબેન ઠાકોરે ખુલ્લા મંચ ઉપરથી આમંત્રણ આપ્યું છે. મહેશ દવે લાખણી વિસ્તારમાં મજબૂત આગેવાન છે. તો સાંસદે મહેશ દવેને કોંગ્રેસમાં જોડાવા માટે આમંત્રણ આપ્યું છે કે જ્યાં ગેનીબેન ઠાકોર કે જેઓએ મહેશ દવેને કોંગ્રેસમાં જોડાવા માટે આમંત્રણ આપ્યું છે. 2017માં ભાજપ છોડીને કોંગ્રેસમાં ગયા હતા. 2023માં મહેશ દવે ભાજપમાં જોડાઈ ગયા હતા. ત્યારે ચૂંટણી પહેલા જ સાંસદે આમંત્રણ આપતા અનેક તર્ક વિતર્ક થયા.